ઓય તારી જાતના આતંકવાદી, ભાગી ભાગીને કેટલું ભાગીશ? ઊભી નો માર.
અરે બાપરે, એની મને પોલીસની આખી ટીમ વાંહે પડી છે. સારું કર્યું મેં બમ હંગરી દીધા છે. હાથ તો ગમે ત્યાં હાથમાં નથી આવું.
ઓય તારી જાતના આતંકવાદી, કાંઈ નહીં તે પાકિસ્તાન થી ભારતમાં બોમ્બ નાખવા આવ્યો હો ને, તારે ભાગવું એટલું ભાગ. આજની રાત તારી છેલ્લી રાત છે, તને જન્નતમાં પુગાડી દેવો હે. ઊભી નો માર. સાહેબ પકડો પકડો. ઓય તારી જાતના આતંકવાદી, ઊભી નો માર. આ લે, એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ લે, આ મારા દીકરા મારાનો આતંકવાદી ઘડીકમાં ક્યાં ગાયબ થઈ ગયો? સાહેબ આમ જોવો, મારી વાત સાંભળો.
હમ શું?
આ આતંકવાદી રહ્યું ને, આપણા હનુમાનગઢમાં બોમ્બ બ્લાસ્ટ કરે ને એ પેલા આતંકવાદીને આપણે પકડવો પડશે. હા, પણ આ બાજુ તો ત્રણ ચાર રસ્તા પડે છે, હવે આતંકવાદી કયા રસ્તે ગયો છે? સાહેબ તમે મારી વાત સાંભળો.
હા,
આમ જોવો, આપણે બધાને રહ્યું ને નોખા નોખા રસ્તે જવું પડશે. અને આમ જોવો, ગમે ત્યાં એ આતંકવાદી દેખાય ને એટલે સીધો ભડાકા દઈ દેવાનો છે. સાહેબ તમે આમ જાઓ, સાહેબ તમે આમ જાઓ ને હું આમ જાઉં, બરોબર?
કાંઈ વાંધો નહીં.
તારી જાત ના મને પૂછ્યા વગર ગામમાં રખડવા વિયો જાસ, અને તને કાંઈ ખબર છે? તારો બાપ પાકિસ્તાનથી એક આતંકવાદી આપણા હનુમાનગઢમાં આવી ગયો છે અને પોલીસ વાળા એને ગોતે છે. આ બધું સમાચારમાં આવે છે. અને આજ ભલે તું રખડવા વિયો ગયો, હવે કોઈ દી મને પૂછ્યા વગર રખડવા ન જાતો, નકર મારી મારીને તોડી નાખીશ. હાલ આમ વેતી નો થા.
આતંકવાદી ભાગી ભાગીને ક્યાં જાય?
હા લે લે, એની મને આ તો પોલીસ વાળો. એ મૂકે મને, મૂક તારી મને, મૂક. એટલે મૂક તારી મને, સંભળાય છે કે નહીં? મૂક તારી જાતના, મૂક ને મને, મૂક. મૂક તારી જાતના.
એ બેલા, આમ જો તો ઓલું કોણ બાજી છે?
એટલે મૂક તારી મને, સંભળાય છે કે નહીં? મૂક તારી જાતના, મૂક ને મને, મૂક.
અરે બાપ રે, આ તો ઓલો આતંકવાદી છે જે સમાચારમાં આવે છે. આમ તો જો પોલીસ વાળા બાજે છે. હાલ કાંઈ કા તોડ.
તારી જાતના પોલીસ વાળા, મેક મને, મેક. આ મારો દીકરો આમ નહીં મેકે, આને મારવો જોઈએ છે.
અ સાહેબ, અ સાહેબ, હાલે લે, ઓલો આતંકવાદી જ મહણિયો ભાગી ગયો. અ સાહેબ, અ સાહેબ, ઊભા થાવ. હાલે લે, ઓલા મહણિયા આતંકવાદીએ તો આ સાહેબને મારી નાખ્યા. હવે એની માને શું કરવું?
પેલા મને બહુ બીક લાગી.
એ તારી જાતના હું આવડો મોટો તારી હારે સાવ, તને શીની બીક લાગે છે? તું ઉપાધિ કરીમાં. એની માને જો આતંકવાદી આમના ગામમાં રીશે ને તો આવા કેટલાય માણસોને મારી નાખશે. હવે શું કરવું? ભઈલા, આપણે કામ કરી, હાર ગાય આપણે પોલીસ સ્ટેશને હારે જાય અને બીજા પોલીસ વાળાને કહી હાર ગાય ગા.
આહા હા, મારા દીકરા મારાની ગામની લગભગ શેરીઓ મેં ફીંદી નાખી, પણ તોય મારા દીકરા મારાનો આતંકવાદી ક્યાંય ન દેખાડો. પણ ગમે એ થાય, આજે આતંકવાદીને તો પકડવો જ પડશે. લાય આમ હેલો જાવ. ઓ સાહેબ ઉભા રહ્યો. કા સાહેબ, ઓલો આતંકવાદી જીડો કે ન જીડો?
અરે આમ પતો ક્યાંય નથી.
હા તે સાહેબ, હું આમ ગયો ને ઈ બાજુ ક્યાંય મારા દીકરા મારાનો દેખાણો નહીં મને. પણ સાહેબ, આપણા હવલદાર કઈ સાઈડ હે?
હં તમે ઓલી બજારે કઈ એ સાઈડ હોય ને એ તો
ઓમ તો ઈ વાત હાચી તમારી, હવલદાર એ આતંકવાદીને જ ગોતતા છે.
તઈ
હાલો હાલો, આપણે આમ આટો મારી.
હાલો.
એટલે તમારી જાતના તમે અત્યારે હું રખડો હો? તમારો બાપ તમને કઈ ખબર નથી ગામમાં આતંકવાદી આયા છે ને ગામમાં આટા મારો હો?
એ સાહેબ, મેં એ આતંકવાદીને જોયો છે,
ક્યાં હે એ આતંકવાદી?
પણ સાહેબ એ આતંકવાદી ભાગી ગયો, પણ તમારા એક પોલીસ વાળાને મારી નાખ્યો છે.
અરે બાપરે, ક્યાં કણે પોલીસ વાળાને મારી નાખ્યો? દેખાડ દેખાડ, હાલ
એ સાહેબ આમ જ છે, હાલો ગાય ગા.
હાલ.
હાશ, મને હવે શું કરવું? લાય કાંઈ કા દાઉદભાઈને ફોન કરી દઉં. હાલો હા દાઉદભાઈ, મારે તમને શું કેવું, હું પાકિસ્તાનથી આ ભારતમાં બમ ફોડવા આવ્યો તો ને. આ પણ મારી વાત તો સાંભળો, હજી મેં બમ નથી ફોડ્યો. અરે બમ ફોડવા જતો તો ને તા ભારતના ઓલા ત્રણ પોલીસ વાળા હતા ને એ મારા દીકરા મારી વાંહે પડી ગયા. હું માંડ માંડ બચ્યો.
અરે મારે તમને શું કેવું, એ બમ હું ગમે એમ કરીને ફોડી નાખીશ, તમે ઉપાધિ ન કરતા. અત્યારે એક પોલીસ વાળાને મેં ટપકાઈ દીધો. હા હા એ હા, વાંધો નહીં. હા, દાઉદભાઈનો ઓર્ડર છે, આજ ગમી થાય બમ તો ફોડવાના જ છે. આજ ગમી વશમાં આવે ને એને મારી જ નાખવાના છે. લાય હવે હાલો જાઓ.
ઓય, ક્યાં હે અમારા હવલદાર?
એ સાહેબ આમ આગળ જ છે, હાલો ખાઈ ગા. જોડિયા સાહેબ.
એ સાહેબ, એ સાહેબ, સાહેબ, આ કેતો તી વાત થાય છે, ઓલા આતંકવાદીએ તો હવલદારને મારી નાખ્યા. એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ.